બસ ભાડા વધારાનો વિરોધ કરનારા રાજેશ રાઠવાને પોલીસે વહેલી સવારે તેમના ઘરમાંથી ડિટેન કરાયા. ડાયવર્ઝન તૂટતા એક તો મોટો ફેરો, ફરી સમય બગાડવાનો અને સાથે જ બસ ભાડું પણ વધારે આપવાનું, જેથી આજથી બસ રોકો આંદોલન કરવાનો નિર્ધાર કર્યો હતો રાજેશ રાઠવાએ. પોલીસે રાજેશ રાઠવાની અટકાયતમાં લેતા એસટી બસો રાબેતા મુજબ ચાલુ રહી. પાવીજેતપુરના સિંહોદ બ્રિજના ડાયવર્ઝન તૂટ્યા પછી છોટાઉદેપુરથી વડોદરાની તમામ બસોનો રૂટ વાયા કવાંટ, રંગલી ચોકડી, બોડેલી થઈ જાય છે, જેમાં વધુ ભાડું વસૂલાતા ખોટો ભાર પ્રજાના માથે પડી રહ્યો છે અને પડતા ઉપર પાટુની જેમ એક તો વાયા કવાંટ ફરીને જવામાં કલાક દોઢ કલાક સમય વધુ બગાડવાનો અને સાથે બસ ભાડું પણ વધુ ચૂકવવાનું, આ બેવડો માર પ્રજાજનો સહન કરી રહ્યા છે. તો 2 દિવસ અગાઉ છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન તરીકે રાજેશભાઈ રાઠવાએ ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરી હતી, પરંતુ ડેપો મેનેજરે યોગ્ય જવાબ ન આપતા તેમણે આજે સવારના સમયથી તમામ એસટી બસો રોકવાનો નિર્ધાર કર્યો હતો. તંત્રની બેદરકારીને કારણે તૂટી પડેલા ડાયવર્ઝનના કારણે પ્રજાજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને એસટી બસો ફરીને જતા વડોદરા સારવાર અર્થે જતા દર્દીઓ, વિદ્યાર્થીઓ, અપડાઉન કરતા કર્મચારીઓ સહિતની પ્રજા સમયની સાથે સાથે બસ ભાડું વધુ વસૂલાતા આર્થિક પણ નુકસાન સહન કરી રહી છે. સરકારે આ બાબતને ગંભીરતાથી લઈ પ્રજાહિત માટે
આજરોજ અમે જે અલ્ટિમેટમ આપ્યું હતું ડેપો મેનેજરને, છોટાઉદેપુરના ઘણા એવા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તેમજ એવા દર્દીઓના રજૂઆતને ધ્યાનમાં રાખીને હું 2 દિવસ પહેલાં એક મારા લેટર પેડ પર રજૂઆત કરી હતી મેનેજર સાહેબ. પણ મને અને મારા જે આગેવાન મિત્રો હતા, જે રજૂઆતના માટે આવ્યા હતા, એ લોકોને સંતોષકારક જવાબ અમને ડેપો મેનેજર તરફથી નથી મળ્યો. તે અનુસંધાન અમે આજે બસ રોકો આંદોલન કરવાના હતા, પરંતુ આજે સવારે વહેલા સવારે 5 વાગ્યે જ પોલીસે મને મારા ઘરેથી ડિટેન કર્યા અને ડિટેન કર્યા બાદ ને પોલીસ સ્ટેશનમાં જ રાખવામાં આવ્યા. અને આટલું વળી તે કેટલું દબાણ, તંત્રની ઘોર બેદરકારીના લીધે જે ભારજ નદીનો ડાયવર્ઝન તૂટ્યો છે, તો તમને પ્રેસ રિપોર્ટરોને બી તકલીફ પડે છે, પબ્લિકને બી તકલીફ પડે છે અને ઘણા ખરા આપણા જે નોકરિયાત વર્ગ છે, નોકરિયાત વર્ગને પણ તકલીફ પડે છે. મારો એક જ ધ્યેય કે આજના જે કાર્યક્રમ હતો એના અનુસંધાન અને જે બસના જે ભાડા જે વધાર્યા છે સાહેબ, કે જબરજસ્ત ભાડા વધાર્યા છે, 20થી 30 રૂપિયા ડાયરેક્ટ એના ભાડા કર્યા. તો સીધો તંત્રને પૂછવામાં આવ્યું ત્યારે તંત્ર પોતે ખોટમાં જવા નહીં માંગતું. જે સરકાર દ્વારા જે સંચાલિત તંત્ર છે એસટી બસ ડેપો નિગમ, એ ક્યારે પોતે ખોટમાં નહીં જવા માંગતો, પણ પબ્લિક ખોટમાં જાય એ એમને સ્વીકાર્ય છે અને પબ્લિક ખોટમાં જાય કે પબ્લિકનું જે થવું હોય એ થાય, એ એમનો એક ધ્યેય છે ડેપો મેનેજરનો.
રાજુભાઈ, આજે તો પોલીસે તમને ડિટેન કર્યા છે. બસ રોકો આંદોલન આજે તમે કરવાના નથી. શું આગામી દિવસોમાં પ્લાન ખરો?
આગામી દિવસોમાં મારો એવો પ્લાન હશે, અમે પહેલાં તો જિલ્લાના સર્વોપરી કલેક્ટર મેડમ છે, કલેક્ટર મેડમને અમે મળીશું, કલેક્ટર મેડમને રજૂઆત કરીશું, આવેદનપત્ર આપીશું ભાડા બાબતે તેમજ ભારજ નદીના ડાયવર્ઝન માટે, બંને માટે અમે આવેદન આપવાના છે.
તો જે પોલીસે તમને ડિટેન કર્યા, શું કહેશો? તમને રોકવામાં આવ્યા છે.
પોલીસ પોલીસનું કામ કરે છે મિત્રો, એમને ઉપરથી સૂચના મળતી હોય છે અને એ લોકોની પણ જવાબદારી છે કે મારા દ્વારા કોઈ શાંતિનો ભંગ ના થાય, કાયદો મેં હાથમાં ના લઉં, એના અનુસંધાન પોલીસને પણ ઉપરથી કહેવામાં જ આવ્યું હતું, એટલે એ લોકોએ એમની ફરજના ભાગરૂપે મને ડિટેન કર્યું.